નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ખેતીવાડી તંત્રની ભલામણ. ગાંધીનગર જિલ્લામાં ઉનાળુ ડાંગરમાં રોગ થતો અટકાવવા બીજ માવજત માટે જરૂરી પગલાં લેવા હિતાવહ. અટલ સરોવરનું મોદી હસ્તે લોકાર્પણ થશે. રાજકોટમાં પચીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાનના હસ્તે એમ્સ અને ઝનાના હોસ્પિટલને ખુલ્લી મુકાશે. હવામાન વિભાગની આગાહી. પવનની દિશા બદલાતા સૌરાષ્ટ્ર કચ્છના લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો ઘટાડો, સામાન્ય ઠંડી અનુભવાશે. પંજાબ હરિયાણાના ખેડૂત આંદોલનની અસર ગુજરાતમાં. વડોદરામાં રેલી સાથે ઔદ્યોગિક હડતાળ અને ગામડા બંધનું એલાન. આજે પરિક્રમા મહોત્સવનો છેલ્લો દિવસ. ચાર દિવસમાં નવ પોઈન્ટ પંચોતેર લાખ લોકોએ દર્શન કર્યા. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સોળમી ફેબ્રુઆરીના રોજ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કુલ સત્તર જણસીઓની આવક નોંધાઈ હતી, જે પૈકી ઝીણી શીંગ, મોટી શીંગ, સફેદ તલ, કાળા તલ, જીરું, કપાસ, લોકવન ઘઉં, લોકવન ટુકડા, બાજરો, જુવાર, મકાઈ, અડદ, ચણા, તુવેર, એરંડા, રાઈ, ધાણા, સોયાબીનની આવક નોંધાઈ હતી. કપાસની આવક ચાર હજાર પાંચસો મણ નોંધાઈ હતી, જેમાં નીચો ભાવ એક હજાર બસો એકાવન અને ઊંચો ભાવ એક હજાર પાંચસો એક રૂપિયા નોંધાયો હતો. રાજકોટમાં આગામી તારીખ પચીસના રોજ વડાપ્રધાનના હસ્તે એમ્સ અને જનાના હોસ્પિટલના બિલ્ડિંગ્સના ઉદ્ઘાટનનો કાર્યક્રમ નક્કી થયો છે, જેમાં મનપા હસ્તક રહેલ અટલ સરોવર તેમજ સ્માર્ટ સિટીનું લોકાર્પણ થશે કે નહીં તેને લઈને અવઢવ ચાલી રહી છે. જોકે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે તમામ ચર્ચાઓ પર પૂર્ણ વિરામ મૂક્યું હતું, જેમાં જણાવ્યું હતું કે આનાથી રૂડો અવસર કયો હોય, ચોક્કસ પીએમ મોદીના હસ્તે અટલ સરોવર તેમજ સ્માર્ટ સિટીનું લોકાર્પણ કરવામાં આવશે. બે હજાર સુડતાલીસનું ભારત કેવું હોવું જોઈએ તેને ધ્યાનમાં રાખીને બનાવેલા સ્માર્ટ સિટી અને અટલ સરોવર જોઈને લોકો ખુશ થઈ જશે.
ગુજરાતના કેટલાક ભાગોમાં હાલમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ઠંડીએ જાણે વિદાય લઈ લીધી હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગે અગાઉ આગાહી કરી હતી કે આગામી અડતાળીસ કલાક રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છ પર આવતા પવનોની દિશા બદલાવાને કારણે તે વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો છે. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાને કારણે આ વિસ્તારમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. આગામી બે દિવસમાં આ વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. હાલમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ઉત્તર દિશા તરફથી પવનો આવતા હોવાને કારણે નલિયા, રાજકોટ, જુનાગઢ અને અમરેલીના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો છે. આ સાથે જ ચોવીસ કલાકમાં પવનની દિશા બદલાતા લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં છેલ્લા બે દિવસથી સતત ઘટાડો જોવા મળ્યો છે, જેના પર આજે હવે બ્રેક લાગી ગઈ છે. નવસો નવ્વાણું વાર પ્યોરિટી વાળું દસ ગ્રામ સોનાના ભાવમાં આજે એકસો છોતેર રૂપિયાનો વધારો થઈ ગયો છે અને ભાવ હાલ એકસઠ હજાર છસો ચોર્યાસી રૂપિયાના સ્તરે જોવા મળ્યો છે. જ્યારે નવસો સોળ પ્યોરિટી વાળું દસ ગ્રામ સોનું એકસો બાસઠ રૂપિયા વધીને છપ્પન હજાર પાંચસો ત્રણ રૂપિયાના સ્તરે પહોંચ્યું છે. ચાંદી હાલ સાતસો તેત્રીસ રૂપિયા વધારા સાથે પ્રતિ કિલો સિત્તેર હજાર નવસો છત્રીસ રૂપિયાના સ્તરે જોવા મળી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો શિયાળાએ હજુ વિદાય લીધી નથી, તેમ છતાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. એંસીથી સો રૂપિયે લીલા શાકભાજીના ભાવ પહોંચ્યા છે, તો શિયાળામાં લીંબુના ભાવ એકસો વીસ રૂપિયા કિલો પર પહોંચ્યા છે. અમુક વિસ્તારમાં તો એકસો પચાસ રૂપિયે કિલો લીંબુ મળે છે. બજારમાં ગવાર સોથી એકસો વીસ રૂપિયે કિલો મળી રહી છે, તો ભીંડા એંસીથી સો રૂપિયા કિલો, કિલોડા એંસીથી સો રૂપિયા કિલો, તો કારેલા એંસીથી સો રૂપિયા કિલો, રીંગણ પચાસથી સાહીઠ રૂપિયા કિલો અને ચોરી એકસો ચાલીસ રૂપિયા કિલો મળી રહી છે. હજુ ઉનાળો આવતા શાકભાજી આનાથી વધારે મોંઘા થશે. બીજી તરફ નજર કરીએ તો ભાવનગર જિલ્લામાં તલનું વાવેતર આશરે પાંચ હજાર હેક્ટર જમીન કરતાં પણ વધારે કરવામાં આવે છે. તલનું વાવેતર કર્યા બાદ શું કરવું જોઈએ તેને માટે કૃષિ નિષ્ણાંતે આપી છે સલાહ. જિલ્લામાં ઉનાળુ વાવેતરમાં તળાજા તાલુકો દર વર્ષે મોખરે હોય છે, ત્યારે આ વર્ષે પણ જિલ્લામાં ઉનાળુ વાવેતરમાં તળાજા તાલુકો મોખરે છે, પરંતુ ઘણીવાર તલના પાકમાં રોગ આવી જવાના કારણે જોઈએ તેટલું ઉત્પાદન મળતું નથી. તેથી કાળવી પાક સાચવવામાં કાળજી રાખવી જોઈએ. ચાર દિવસથી અંબાજીના ગબ્બરના માર્ગો જય માતાજી અને બોલમાડી અંબેના નાદથી ગુંજી રહ્યા છે. ગબ્બરના પર્વતો માતાજીના જય જયકારથી રણકી રહ્યા છે. છેલ્લા ચાર દિવસથી ગબ્બર તરફના રસ્તાઓ માય ભક્તોથી ગુગવાઈ રહ્યા છે. લાખો ભક્તોથી અંબાજીના માર્ગો ભરચક થઈ ગયા છે. અંબાજીમાં ચાલતા એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને આજે પાંચમા દિવસે પણ મોટી સંખ્યામાં ભક્તોનો અવિરત પ્રવાહ ચાલુ છે. ગબ્બરમાં ભક્તોની એટલી ભીડ હતી કે પગ મૂકવાની પણ જગ્યા ન હતી. ગબ્બરની સીડીઓ પણ ટૂંકી પડી હતી.
બનાસકાંઠાના દેશી મરચાની માંગ સમગ્ર ગુજરાતભરમાં ઉઠવા પામી હતી. મરચાથી જાણીતા બનેલા આ થરા વિસ્તારમાં પચીસ કરતાં વધુ મરચાની દુકાનો આવેલી છે, જેમાં વિવિધ પ્રકારના મરચાં મળી રહે છે. મુખ્યત્વે ચાર પ્રકારના અહીં મરચાં મળે છે, જેમાં થરાનું પ્રખ્યાત દેશી મરચું, રેશમ પટ્ટી મરચું, કાશ્મીરી મરચું અને પટની મરચું ખૂબ જ જાણીતા છે. મોટા પ્રમાણમાં લોકો અહીંથી મરચાં લઈ જાય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ફરીથી એકવાર હિમવર્ષા અને વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાની આગાહી મુજબ દેશના ઉત્તર ભાગોમાં અસર જોવા મળશે, જેના લીધે પહાડો પર ભારે હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં ઠંડો પવન ફૂંકાવાની શક્યતાઓ છે. પ્રાઇવેટ હવામાન એજન્સી સ્કાયમેટના જણાવ્યા મુજબ એક પછી એમ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સત્તર ફેબ્રુઆરીથી એકવીસ ફેબ્રુઆરી વચ્ચે પહાડો પર પહોંચે તેવી શક્યતાઓ છે, જેનાથી હિમવર્ષાની સાથે સાથે વરસાદ પણ પડી શકે છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનો અહેસાસ થશે. ઉનાળુ પાકના વાવેતર માટે સાનુકૂળ વાતાવરણ થતું જશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વર્ષે ઉનાળો આકરો રહેશે. ઓગણીસથી ચોવીસ ફેબ્રુઆરીથી જ ગરમીની શરૂઆત થઈ જશે. ફેબ્રુઆરીમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી ઉપર જશે. આ વર્ષનો ઉનાળો ઉનાળુ પાક માટે સાનુકૂળ રહેશે. બીજી તરફ નજર કરીએ તો અમરેલી પંથકમાં ઓણસાલ કડકડતી ઠંડીના દિવસો ખૂબ ઓછા આવ્યા છે. અવારનવાર વાતાવરણ મિશ્ર જોવા મળી રહ્યું છે. હાલ અમરેલીમાં વહેલી સવારે જ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, જ્યારે બપોર થતા સુધીમાં તાપમાન ઉંચકાઈ જાય છે તો હવામાં ભેજનું પ્રમાણ અઠ્ઠાવન ટકા અને પવનની ગતિ કલાક સરેરાશ ગતિ પાંચ પોઈન્ટ ત્રણ કિમીની નોંધાઈ હતી. અમરેલી પંથકમાં થોડા દિવસ પહેલા પણ મિશ્ર ઋતુ પ્રવર્તી રહી હતી, જેના કારણે શરદી, તાવ, ઉધરસનો રોગચાળો પણ વકર્યો હતો. સાબરકાંઠા જિલ્લામાં આગામી અગિયાર માર્ચથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે બોર્ડની પરીક્ષાને ધ્યાને લઈ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પરીક્ષાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સાબરકાંઠામાં ધોરણ દસ બોર્ડ પરીક્ષા માટે બ્યાસી બિલ્ડિંગમાં આઠસો અડસઠ બ્લોકનો ઉપયોગ કરાશે. બોર્ડ પરીક્ષા સમયે જિલ્લાને ઈડર અને હિંમતનગર એમ બે ઝોનમાં વિભાજિત કરી હિંમતનગર ઝોનમાં ચાલીસ કેન્દ્રો અને ઈડર ઝોનમાં બેતાળીસ કેન્દ્રોનો સમાવેશ થયો છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.